વડોદરા શહેરમાં ફરી એકવાર ટ્રાફિક ટોઈંગ ક્રેનની શરૂઆત કરવામાં આવી છે. સયાજીગંજ સ્થિત પશ્ચિમ ટ્રાફિક શાખાથી વડોદરાના પોલીસ કમિશનરના હસ્તે ફરીથી છ મહિના બાદ ક્રેનની શરૂઆત કરવામાં આવી હતી. નો પાર્કિંગમાં વાહનો પાર્ક હશે તો દંડ વસૂલ કરવામાં આવશે. જોઈન્ટ સીપી લીના પાટીલ, એસીપી વ્યાસ સાહેબ, ટ્રાફિક પીઆઈ તથા ટ્રાફિક જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે દરેક ટોઈંગ વ્હીકલ સાથે એક હેડ કોન્સ્ટેબલ, એક ટીઆરબીના સભ્ય અને આઉટસોર્સ એજન્સીના હેલ્પર્સ તૈનાત રહેશે. આ ટીમના સભ્યોને આપણે જે રીતે આપણે શરૂઆતમાં જ કીધું, બોડી વોર્ન કેમેરાથી સુસજ્જિત કરી છે અને આપણે એમને સ્ટ્રિક્ટ સૂચના આપી છે, તમે તમારા એક્શનમાં ફર્મ રહો પરંતુ સંવેદનશીલ રહો. આપણે કોઈ વાહન ચાલકને સાથે ઘર્ષણમાં ના આવવા, આર્ગ્યુમેન્ટમાં ના ઉતરવા. કોઈ એવા સંજોગો ઉપસ્થિત થાય, ટ્રાફિક વિભાગના સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર, એસીપી કે એસીપી ઇન્ટરવેન્શન કરશે અને સ્થાનિક પોલીસના પીસીઆર વેન અને અન્ય મોબાઈલ્સ પણ આપણા સપોર્ટમાં આવશે. પરંતુ આપણે અપેક્ષા છે અને વિશ્વાસ છે, શહેરીજનો જ્યારે ધરતીના કાયદાનું અમલીકરણ માટે શહેર પોલીસ સક્રિય છે ત્યારે આપણે સાથ સહકાર આપશે, એવા કોઈ કિસ્સો બનશે નહીં અને આઇસોલેટેડ ઇન્સિડન્ટને આપણે ડીલ કરવા માટે સંબંધિત તમામ અધિકારીઓને આપણે સ્પષ્ટ સૂચનાઓ અપાઈ.